અઠવાડિયામાં પર્યાવરણ સહિત માનવ જાતિ પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓ ના ધ્યાન રાખી આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ભારત આદિવાસી સંવિધાન સેના એ જીએમડીસી દ્વારા જમીન સંપાદન ને પગલે ભૂગર્ભ જળ નીચા જવા સહિત કરજણ ડેમની નહેરને ડાયવર્ટ કરવા મુદ્દે કલેક્ટર ને આવેદન પત્ર પાઠવ્યું હતું મહામહિમ રાજપાલ સંબોધીને સંબોધી આજ રોજ ભારત આદિવાસી સંવિધાન સેના ભરૂચ ના દિલીપ વસાવા આમલાર ગ્રુપમાં ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ સહિત આગેવાન બચુ વસાવા ધનરાજ વસાવા હેમેન્દ્ર પોઠીવાલા દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમણે જણાવ્યા અનુસાર ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ દ્વારા વાલીયા ઝઘડિયામાં અગિયાર હજાર એકર જમીન આ બંને પ્રોજેક્ટમાં સંપાદિત થવાની છે

અ અલોકો તલેક્ટર શ્રીને રાજ્યપાલ શ્રીને આવેદન પત્ર આપવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયા છે ભારત ના બંધારણની કલમ ચુમ્માલીસ એ મુજબ ગુજરાતના આદિ જાતિ વિસ્તારોનો સમાવેશ અનુસૂચિ 5 માં કરવાનો આવે છે એ મુજબ નામદાર સુપ્રીમ કોર્ટનું સમતા જજમેન્ટ અને પૈસા એટ અમલમાં છે જમીન સંપાદન કરવા માટે ગ્રામસભાના ઠરાવની અનિવાર્યતા છે અને પબ્લિક સુનાવણી જે રાખવામાં આવી છે એ પબ્લિક સુનાવણી પણ એવી એવા સમય રાખવામાં આવી છે જેની સામે પણ અમે આવતીકાલે વિરોધ કરવાના છે જળ જીતર છે આદિવાસી પ્રકૃતિ પૂંજક છે અને આદિવાસી ને અસ્મિતા ઓળખ

જે કાર્યક્રમો છે એને અમે જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છીએ કટિબદ્ધ છીએ અને બંધારણીય જોગવાઈ મુજબ અમે આગળ કાનૂની લડત પણ આપશું અને ખાસ કરીને જે ચીમ અને કોથરી નદી જે ડાયવર્ઝન કરવાની વાત છે એનાથી જળચર પ્રાણીઓને અને જળ જે સૃષ્ટિ પણ ભયંકર નુકસાન થશે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ કુદરતી વેણ બદલી ન શકાય છતાં પણ આ સરકાર વિકાસ નામે જે બદલવાની ચેષ્ટા કરે છે એની સામે અમારો સખત વાંધો છે અમે સંવિધાનની તરફેણમાં તેના ઉલ્લંઘન જય આદિવાસી જય સંવિધાન જય ભીમ આજ રોજ અમે જે અમારા વિસ્તારમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે એ લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છીએ કે આ લિગ્નાઇટ પ્રોજેક્ટ આવવાથી અમારા જે સમાજ છે જે વન્ય પ્રાણીઓ છે જે જળ જંગલ જમીનની વાતો છે એ એ જે પ્રોજેક્ટના આવવાથી એમને જે નુકસાન થવાનું છે એના માટે આજે અમે રાજ્યપાલ શ્રીને જાણ માટે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ ત્યારે આ પ્રોજેક્ટ તમે ઝઘડિયા હોય કે વાલિયા અગાઉ પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટ આવેલા છે જીએમડીસી નામે અને જીઆઈપીસીએલ નામે તો એ પ્રોજેક્ટ આવવાથી આજે એ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તો ત્યાંના જે આજુબાજુના ગામડા છે એનો જે ભૂગર્ભ જળ છે ત્યાંના જે જીવ જંતુ પ્રાણીઓ છે આજે એમને એટલા ભયંકર પ્રમાણે નુકસાન થઈ રહ્યું છે તો એ છતાં બી આજે પોલ્યુશન બોર્ડ કે આ સરકારો ધ્યાન આપતી નથી અને માનવ જાતિને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન ભરપાઈ કરી શકે એવું જ નથી અને પ્રાણીઓનું બી નુકસાન કરી શકે થઈ શકે એવું નથી તો અમે આ મીડિયા દ્વારા જે કહેવા માંગીએ છીએ ગુજરાત સરકારને અને રાજ્યપાલને કે આ વિસ્તારનો રાજ્યપાલે દોરો કરવો જોઈએ અને સંવિધાનમાં જે અમારા વિસ્તારને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે જે ગામડાઓને સત્તા આપવામાં આવેલી છે એ સત્તાના રૂવે જે લોકોને આજે પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે લોકોની વાત સાંભળી આજે લોકો તો આખા વાલિયા હોય કે ઝઘડિયા હોય દરેક ગામના લોકો આજે એ પ્રોજેક્ટના વિરુદ્ધમાં છે તો એ છતાં પણ આ સરકારોએ અગાઉ પણ આ રીતના પ્રોજેક્ટો ચાલુ કરી દીધા છે અને જે માનવ જાતિને નુકસાન થયું છે અને જે જીવ જંતુ જે પ્રાણીઓ છે એને પણ નુકસાન થયું છે એટલા માટે નવા પ્રોજેક્ટ નહીં આવે એટલા માટે અમે ગામડે ગામડેથી અહીંયા બધા ઉપસ્થિત છીએ અને આવેદનમાં કહેવા માંગીએ છીએ લેખિતમાં અમે આપ્યું છે કોઈ મૌખિક વાત નથી પણ લેખિતમાં અમે આપીએ છીએ કલેક્ટરને ને લખીને એ રાજ્યપાલને મોકલો અને રાજ્યપાલને જણાવો કે ભાઈ આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ કોઈ બી વિસ્તારમાંથી જે જીવાદોરી ત્યાં રહેવા દો અને એક સમાજની વાત નથી પણ આ ગુજરાતમાં રહેતા આ વિસ્તારમાં રહેતા દરેક સમાજના લોકો એનો ભોગ બનવાના છે અને આ નહેરથી આખા સમાજોનું જે જીવન ચાલે છે એ જીવન બચવું જે જળ જંગલ જમીન અને પ્રાણીઓની વાત છે એ પ્રાણીઓ બી બચવા જોઈએ તો આ સૃષ્ટિ ચાલી શકે એમ છે આ સરકારો એ ધ્યાન આપી અને આ પ્રોજેક્ટો બંધ કરી અને આની કોઈ બીજી વ્યવસ્થા કરવી જોઈએ એ જાતની અમારી જે માંગણી છે અમારી માંગણીમાં અમારા વિસ્તારના લોકો અને પ્રાણીઓ જે છે એ બચવા જોઈએ અને આવી જ રીતના નવી પેઢી પણ જીવે અને એનું જીવન સૃષ્ટિ ચલવે એ જાતની અમારી આખી માંગણી છે તમારી તો અમે માંગણી પૂર્ણ નહીં થાય તો ગામડે ગામડે જે રૂઢિ પ્રથા પ્રમાણે અમને જે હક ને અધિકાર આપવામાં આવ્યો છે એ હક ને આધાર ના લીધે અમે આખા બધા ગામડાઓને જાગૃત કરીશું અને આ સરકારોને લોકોના જે પાવર છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે સંવિધાનને જે અમને પાવર આપેલો છે એ સત્તાના રૂએ અમે પણ આ સરકારના વિરોધમાં કાનૂન ની સામે કાનૂન એ કરી ને અમે કોર્ટ નો બી સહારો લઈશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું